શું મકસદ હતું ને વોર્ડ ઓફિસરો પણ કેટલાક સજેશન બી આપ્યા છે. શું છે આજની બેઠકનું મહત્વ?
આ આજે ત્રણ બેઠક અમે કરવામાં આવી છે. અ, સૌપ્રથમ જે બેઠક છે રેગ્યુલર રિવ્યુ મિટિંગ છે. આમાં જે નવા પ્રોજેક્ટ્સ અહીંયા બરોડા ખાતે ચાલી રહ્યા છે અથવા જૂના અ, સ્વર્ણિમ અમૃત ફંડ્સમાં પણ જે ચાલી રહ્યા છે એનું પણ રિવ્યુ કરવામાં આવ્યું. અ, ઘણા બધા એવા મુદ્દાઓ હતી કે અ, જેની અંદર ગાર્ડનની અંદર અ, સ્વચ્છતાની ઉપર કેવી રીતે જાળવી કરી શકાય, ટ્રીમિંગ ગાર્ડન પબ્લિક માટે લગભગ two hundred thirty four public gardens છે, એને કેવી રીતે સારા ફેસિલિટીઝ અમે આપી શકીએ, આવનારા દિવસોમાં ટોયલેટ ફેસિલિટીઝ ઇમ્પ્રૂવ કરી શકીએ અને પબ્લિકનું માટે પબ્લિક સ્પેસીસમાં લાઇબ્રેરી, સ્વિમિંગ પુલ, ગાર્ડન અને પબ્લિક એરિયાઝ એને કેવી રીતે અમે સારું ફેસિલિટી આપી શકીએ પબ્લિક માટે, એના ઉપર અ, પરામર્શ કરવામાં આવ્યું. અ, સાથે સાથ અ, અ, જે અત્યારે જે રોડ રિપેર્સ અને બ્રિજીસની કામગીરી ચાલી રહી છે એના પણ વહેલા તકે પૂરું કરવા માટે અમે અત્યારે ગ્રીવેન્સ રિડ્રેસલ સિસ્ટમને પણ રિવ્યુ કરવામાં આવ્યું. એટલે ગ્રીવેન્સ રિડ્રેસલ સિસ્ટમમાં લગભગ અ, ગયા મહિનામાં આપણા પાસે સાત હજારની આજુબાજુ ગ્રીવેન્સીસ આવેલી. આમાં સાત હજાર પાંચસોમાંથી લગભગ ક્લોઝ ટુ સેવન થાઉઝન્ડ પૂરું થઈ ગયું છે. હવે અ, ગઈકાલના દિવસમાં બસો ચાલીસ હતી અને આજના દિવસમાં ચારસો કમ્પ્લેન્ટ્સ અમે ફરી રિવ્યુ કરી રહ્યા છે. એમાં મલ્ટિપલ સોર્सेસથી અમે લઈ રહ્યા છે. અ, એક તો ફોન કોલ્સ, ઈમેલ્સ, પત્ર વ્યવહાર, પછી વોટ્સએપ મેસેજીસ, પછી આપણા ટોલ ફ્રી નંબર, પછી my Vadodara app, બધામાંથી જે ગ્રીવેન્સ સિસ્ટમ છે આમાંથી જે ગ્રીવેન્સીસ આવે છે એ વોર્ડ વાઇઝ કન્ટિન્યુઅસ જે કન્સર્ન ડિપાર્ટમેન્ટ છે એમના મારફતે પણ શું નિરાકરણ લાવ્યા, કેટલા સમયમાં લાવ્યા અને કેટલા સમયમાં હજી લાવવાની બાકી છે એના ઉપર ફોલોઅપ રિવ્યુ મિકેનિઝમ એ ઉપર અમે રિવ્યુ કરવામાં આવ્યું છે. અ, સાથે સાથ અ, જે સીએનડી વેસ્ટ નાખનાર ઉપર પણ કડક પગલાં લેવા માટે આજે સવારે અ, પર્યાવરણ પ્રેમીઓ સાથે પણ ટીમ વિઝિટ કરીને આવી છે. એમાં સ્પોટ્સ આઈડેન્ટિફાઈ કરીને આવનારા દિવસોમાં દંડનીય પ્રક્રિયા કેવી રીતે થઈ શકે એના ઉપર પણ અ, અત્યારે અ, કાળજી લઈ રહ્યા છે. વેસ્ટ ડિસ્પોઝલ મિકેનિઝમમાં door to door collection system કેવી રીતે સારું કરી શકાય, અ, સાથે સાથ સેગ્રીગેશન ઉપર પણ ફોકસ કરવા માટે પણ નક્કી કરવામાં આવ્યું. આજે વોર્ડ ઓફિસર્સની બેઠક એટલા માટે કરવામાં આવ્યું કે બે પ્રકારનું છે. એક આઈસી એક્ટિવિટી કરીને અ, વડોદરા સિટીની અંદર જે જનતા છે એમને સુધી કેવી રીતે પહોંચવી અને એમ- એમના દ્વારા કેવી રીતે બિહેવિયરલ ચેન્જ લાવવાની, કચરા કચરા કૂડામાં નાખવાનું અને પબ્લિક રોડમાં નાખવાનું નહીં. ચાલીસે ચાલીસ આપણે જે લેક્સ છે લેકની આજુબાજુમાં પણ ગંદકી નથી કરવા માટે પણ એમને કેવી રીતે અમે અપીલ કરી શકીએ. એટલે બિહેવિયરલ ચેન્જ માટે આઈસી એક્ટિવિટી શું શું કરવી છે એની પણ અ, ડિસ- નક્કી કરવામાં આવ્યું. અને બીજી તરફ દંડનીય પગલાં પણ, જે વધારે વધારે દંડકી અ, ગંદકી પબ્લિક સ્પેસીસમાં કરે છે, પાન અ, દુકાનોની ગલ્લાની બહાર કરે છે, ચાયની કેટલીની બહાર કરે છે, ફૂટપાથ ઉપર આડેધડ અ, અ, જે દબાણો આવી ગયા છે એના ઉપર પણ કેવી રીતે કંટ્રોલ કરવી એ બધા ઉપર પણ ચર્ચા કરવામાં આવી. ગઈકાલે જે સ્ટ્રીટ વેન્ડિંગ પોલિસી અમલમાં લાવવાનું છે જે રાજ્ય સરકારનું છે, સ્ટ્રીટ વેન્ડિંગ પોલિસીઝ એ રીતનું દબાણ રેગ્યુલરાઇઝેશન અને અ, લગભગ સો પાર્કિંગ પ્લોટ્સ અમે આઈડેન્ટિફાઈ કર્યા છે. આવનારા દિવસોમાં પોલીસ સાથે પણ પરામર્શ કરીને પાર્કિંગ કેવી રીતે વ્યવસ્થિત થઈ શકે, અ, રોડનું ઉપર આડાધડ પાર્કિંગ ના કરે એના માટે પણ અપીલ મિકેનિઝમ્સ ગોઠવણ કરવા માટે નક્કી કર્યું છે. અને આવનારા દિવસોમાં હોકર ઝોન્સ, જે સ્ટ્રીટ વેન્ડર્સ છે એમાં કોઈનું રોજીરોટી નુકસાન ના થાય, એમને વ્યવસ્થિત એક જગ્યા ઉપર લાયસન્સ લઈને પ્રોપર કેવી રીતે વેચાણ થઈ શકે, શાકભાજીમાં પણ કેવી રીતે પબ્લિકનું એક જ જગ્યા ઉપર એક જ પ્લોટમાં બધું મળી શકે, એના માટે પણ અત્યારે પગલાઓ લેવાનું નક્કી કર્યું છે. બે પે એન્ડ પાર્કિંગ પણ કરવા માટે પ્લાનિંગ કર્યું છે, એક અલકાપુરીમાં અને બીજી એક જગ્યાએ સ્પોટ આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે. આવનારા દિવસોમાં pay and parking, hawker zones, street vendors અને નવા બિલ્ડિંગ્સ પણ કામગીરી ઉપર ફોકસ રહેશે. એક ગાર્ડન, સયાજીબાગના ગાર્ડનની અંદર પણ એક વ્હાઇટ હાઉસ જૂના જર્જરિત હતી, એને પણ રેનોવેટ કરીને કેવી રીતે હેરિટેજમાં લાવીને આગળ વધારી શકાય એના ઉપર પણ ચર્ચા કરવામાં આવ્યું. આવનારા દિવસોમાં હેરિટેજને કેવી રીતે પ્રમોટ કરવી, માંડવી ગેટનું રિપેરથી લઈને દરેક ગેટ્સની રિપેર અને ન્યાય મંદિર, લાલકોટ, આ બધું હેરિટેજ વોકવેમાં કેવી રીતે લાવી એના ઉપર પણ ચર્ચા કરવામાં આવી છે. એટલે આવનારા દિવસોમાં અલગ અલગ ડિપાર્ટમેન્ટનું અલગ અલગ પ્રેઝન્ટેશન કરીશું, અલગ અલગ કયા કયા કામગીરી પ્રગતિ હેઠળ છે, કયા કામ શરૂ નથી થયા એને પણ આગળ લઈ જવા માટે કેવી રીતે કામગીરી કરવી એના ઉપર ઇન્ડિવિજ્યુઅલ રિવ્યુ પણ કરવામાં આવી છે. અને જે અત્યારે રેઇનકોટ્સ બધા આપ્યા છે બીએમસી તરફથી, એ પણ જ્યારે વરસાદ થાય, જ્યારે વોટર લોગિંગ થાય, તમામ અધિકારીઓ ફિલ્ડમાં રહે એના માટે પણ ખાસ કરીને પગલાં લેવા માટે અમે ટીમ્સ ગોઠવણ કરી છે. એટલે તમામ અધિકારીઓને ફિલ્ડમાં રહીને કામ કરવા માટે સૂચના આપી છે, એટલે એના ઉપર રિવ્યુ કરી છે અને આવનારા દિવસોમાં દરેક અઠવાડિયા એક એક ડિપાર્ટમેન્ટનું પણ ઇન્ડિવિજ્યુઅલ રિવ્યુ કરીશું, જેથી કરીને કામગીરી સારું વધારે થઈ શકે. એક ફાયર એનઓસીસની પણ ઇસ્યુ આવી હતી, એમાં હોસ્પિટલ સિવાય હાઈ રાઇઝ બિલ્ડિંગ્સમાં પણ કયા જર્જરિત છે, કયા ડિક્લેર કરવું છે, કયા ડેમોલિશ કરવું છે, કયા જર્જરિત ડિક્લેર કર્યા પછી નોટિસ ઇસ્યુ કરવું છે, આ તમામ ઉપર પણ ડિસ્કશન ચાલી છે. કયા કયા જગ્યામાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ કમ્પલસરી કરવાની હતી, નથી કર્યા, એનું પણ ચેકિંગ કરવાનું પણ સૂચના આપી છે. અમુક બિલ્ડિંગ્સને અમે પરમિશન આપતા વખત પાર્કિંગ સાથે જ આપતા હોય, એ પાર્કિંગ પ્રોપર કરી રહ્યા છે કે કેમ એના પણ ચેક કરવા માટે સૂચના આપી છે. એટલે આવનારા દિવસોમાં ઝુંબેશ રીતે આ તમામ મુદ્દાઓ ઉપર આગળ ચાલવાનું નક્કી કર્યું છે. આશા રાખીએ કે આ બધું કરવાથી વડોદરા થોડુંક સ્વચ્છ, ક્લીન અને સારી બની શકે. અને આવનારા દિવસોમાં જે રિંગ રોડની ડેવલપમેન્ટ છે એના ઉપર પણ હુડામાં મિટિંગ લેવાના છે, એટલે ત્રીસ પાંત્રીસ ટકા કામ બાકી છે, એના માટે પણ રાજ્ય સરકારનું ગ્રાન્ટ સપોર્ટ પણ માંગી છે. સો વી વિશ કે રિંગ રોડ ડેવલપમેન્ટથી આ ટ્રાફિકનું સમસ્યા પણ જે હાઈવેમાં થઈ રહ્યા છે એનું પણ એક નિરાકરણ લાવે એ દિશામાં તમામ પગલાઓ લેવામાં આવશે. એ મીડિયાના મિત્રોની મારફતે એ પણ કહેવા અમે સિટીઝન્સને અપીલ કરવા માંગીએ છીએ કે વડોદરાને અઢારમી નંબરથી ફર્સ્ટમાં લાવવું હોય એટલે આ જન ભાગીદારી મુવમેન્ટ તરીકે એને કન્વર્ટ કરવાનું પણ અમે નક્કી કર્યું છે. અને આપની પણ મદદ લેશું આવનારા દિવસોમાં. ટીવી, સ્ક્રોલ્સ, ન્યૂઝપેપર્સ મારફતે પણ આઈઈસી કેમ્પેન ચલાવવા માટે નક્કી કર્યું છે.